સાઠંબા પટેલના મુવાડાને જોડતા ક્ષતિગ્રસ્ત પુલનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ધવલસિંહના હસ્તે કરવામાં આવ્યું હતું. છેલ્લા બે ચોમાસાથી ક્ષતિગ્રસ્ત થયેલા આ વર્ષો જૂના પુલનું નવનિર્માણ માટે બે પોઈન્ટ દસ કરોડ જેવી માતબર રકમનો ખર્ચ કરવામાં આવશે. સાઠંબા પટેલના મુવાડા ગામને જોડતો વર્ષો જૂનો પુલ છેલ્લા બે ચોમાસાથી ક્ષતિગ્રસ્ત થયો હતો, જે ચાલુ ચોમાસાએ તો પૂર્ણ સંપૂર્ણ ધ્વસ્ત થઈ ગયો હતો. સાઠંબાના સરપંચ ધ્રુવકુમાર પંચાલ, પટેલના મુવાડાના સરપંચ મૂળજીભાઈ મકવાણાએ બાયડ માલપુરના ધારાસભ્ય Dhavalsinh ઝાલાના હસ્તે આ ક્ષતિગ્રસ્ત પુલ બાબતે રજૂઆત કરતા ધારાસભ્ય ધવલસિંહ અને સૌના સહિયારા પ્રયાસોથી રાજ્ય સરકારે સાઠંબા અને પટેલના મુવાડા વચ્ચે સરળ રસ્તા પર માટે પુલ માટે બે પોઈન્ટ દસ કરોડ જેવી માતબર રકમ મંજૂર કરવામાં આવી હતી. આજરોજ ધારાસભ્ય Dhavalsinh Zala, સાઠંબા સરપંચ, પટેલના મુવાડાના સરપંચ, તાલુકા સદસ્યો, સાઠંબા પટેલના મુવાડાના ગ્રામ પંચાયતના સદસ્યો, નાગરિકોની ઉપસ્થિતિમાં શ્રીફળ વધેરી આ પુલનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ધવલસિંહના હસ્તે કરવામાં આવતા ઉપસ્થિત સૌ નાગરિકોએ આનંદ વ્યક્ત કર્યો હતો.
બાયડ વિધાનસભાના સાઠંબા પંચાયત અને પટેલના મુવાડા પંચાયતને અને અને બંને ગામને જોડતો એક ધામણી નદીની ઉપરનો બ્રિજ છે અને ધામણી નદીની ઉપર જે બ્રિજ છે એ ખૂબ જ જરૂરિયાતમંદ હતો અને ત્યાં સ્લેબ ડ્રેમ હતો એટલે જવા આવવાની ખૂબ તકલીફ પડતી હતી. વરસાદ આવે ત્યારે ઉપરથી પાણી જતું હોય, ગામ જોડે આવવા જવાનો રસ્તો બંધ થઈ જતો. એના કારણે સરકારશ્રીને રજૂઆત કર્યા બાદ બે કરોડથી બે કરોડ દસ લાખ સુધીની આસપાસની મબલક રકમ આપીને આ ધામણી નદી ઉપરનો બ્રિજ મંજૂર કરવામાં આવ્યો છે અને અત્યારે એનું ખાતમુહૂર્ત સાઠંબા સરપંચ અને પટેલના મુવાડા સરપંચ અને આગેવાનો, અમારા ભાવેશભાઈ ભારતીય જનતા પાર્ટીના જૂના આગેવાન, સિનિયર આગેવાન, એવા ઘણા બધા આગેવાનો મૂળિયાથી અને આજુબાજુના ગામો તમામ લોકોને અહીંયાથી સવાલ ઇંદ્રાણથી ઇન્દ્રાણથી આવતા હોય એ લોકો માટે પણ આ સરળતાનો રસ્તો હતો અને ખૂબ મોટો મંજૂર કર્યો છે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ગામનો પણ વર્ષોની આ સમસ્યા હતી એનો આજે અંત આવ્યો છે અને ગામ પણ ખૂબ ખુશ છે, તમામ આગેવાનો પણ ખુશ છે કે ભાઈ સરકારે આને બે કરોડ રૂપિયા જેટલી રકમ ફાળવી છે. અને તમામ ગામજનોનો પણ આભાર માનું છું કે મારું અહીંયા માન સન્માન સન્માન પણ કર્યું છે, માન પણ હર હંમેશ મળતું રહ્યું છે, તે બદલ ગામનો પણ આભાર માનું છું. ભારત માતા કી જય.